નમસ્તે મિત્રો, ફરી એકવાર આગાહીના તાજા સમાચારના નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ અંબાલાલ પટેલની તારીખ સાથે ભારે વરસાદની આગાહી, હિમાચલમાં ભારે વરસાદને કારણે ભૂસ્ખલન અને રાશન દુકાન સંચાલકો સામે કાર્યવાહી. આ તમામ સમાચારો આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયોની માહિતી આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તો મિત્રો, શરૂઆતમાં જાણીએ અંબાલાલ પટેલની તારીખ સાથે ભારે વરસાદની આગાહી વિશે. તો મિત્રો, ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે, તો અમુક ભાગોમાં ભારે વરસાદ પડ્યો છે અને સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. આ સાથે જ અમુક ભાગોમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે અંબાલાલ પટેલે ફરી એકવાર નવી આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આ ઉપરાંત જુલાઈના પહેલા સપ્તાહ અને બીજા સપ્તાહમાં 8થી 12 જુલાઈના ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે, તો અમુક વિસ્તારમાં પૂર આવવાની પણ શક્યતા છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે અરબ સાગરમાંથી આવતું વહન ઘણી વખત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ લાવતું હોય છે. મધ્ય દક્ષિણના ભાગોમાં વરસાદ લાવી શકતું ન હોય. બંગાળના ઉપસાગરનું વહન ઘણી વખત સક્રિય નથી હોતું. બંગાળના ઉપસાગરની પૂર્વ શાખાનો વરસાદ પૂર્વી ભાગ ઉપરાંત ઉત્તર ભારત કે દેશના મધ્ય ભાગ સુધી પહોંચી શકતું નથી. આવી સ્થિતિના લીધે વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સીમિત વિસ્તારોમાં પડતો હોય છે, જેના કારણે ઉપસાગરનું વહન ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ લાવવા અસમર્થ રહે છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોય તો કચ્છમાં વરસાદ પડતો હોય છે. આ સાથે અંબાલાલ પટેલે અમદાવાદના વરસાદ અંગે કહ્યું છે કે અમદાવાદ જિલ્લાની ભૌગોલિક સ્થિતિ જુદી છે. શહેર પર કાળા ડિબાંગ વાદળો છવાય છે, તેમ છતાં વરસાદ પડતો નથી. કાળા ડિબાંગ વાદળો ઘણી વખત છેતરામણા હોય છે. ભીસડી વાદળો વરસાદ વરસાવી જતા હોય છે. જ્યાં સુધી ઉત્તરની વીજળી ન થાય ત્યાં સુધી વરસાદ વરસી શકતો નથી. વરસાદનો પડવાનો માર્ગ વીજળી બતાવે છે. ત્યારે 30 જૂનથી 1 જુલાઈ વચ્ચે અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હિમાચલમાં આફત, પથ્થરોનો વરસાદ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ભારે વરસાદના કારણે હિમાચલ પ્રદેશની રાજધાની શિમલાની આસપાસ ઘણી જગ્યા પર ભૂસ્ખલનની ઘટના બની છે, જેના કારણે પહાડો પરથી મોટા મોટા પથ્થરો રસ્તા પર પડ્યા હતા. જાણે કે પથ્થરોનો વરસાદ આવતો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. રસ્તા પર 4થી 5 વાહનો આ પથ્થરોમાં દટાઈ ગયા છે. આસપાસના લોકોએ તેમાં રહેલા લોકોને સમયસર બચાવી લેતા જાનહાનિ ટળી હતી. તંત્રને જાણ કરતા રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરાયું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રાશનની દુકાન સંચાલકો સામે કાર્યવાહી. આ સમાચાર વિશે વધુ જાણીએ તો મહેસાણા જિલ્લામાં કેટલાક રેશન દુકાનોની કામગીરીમાં ખામી દેખાતા પુરવઠા વિભાગે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં 17 જેટલી દુકાનોનો પરવાનો 3 માસ માટે કેન્સલ કર્યો છે. હવે પછી આ દુકાનોમાં ક્ષતિ જણાશે તો કાયમ માટે કેન્સલ થશે. આ દુકાનોમાં અનાજના જથ્થાની ઘટ મળી હોવાથી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ઊંઝા, વિજાપુર, કડી, વિસનગર અને બહુચરાજી સહિતની દુકાનો સામે કાર્યવાહી કરવામાં આવી છે. મંડાલી દુકાનનો પરવાનો રદ કરી રૂપિયા 1.98 લાખનો દંડ વસૂલ્યો છે.
તો શ્રોતા મિત્રો, આજના તાજા સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા તાજા સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.